ડિંડોલીના શ્રીનાથનગર સોસાયટીના રહીશોએ ગણેશ વિસર્જન માટે ખોદેલા દસ ફૂટ ઊંડા ખાડામાં પાંચ વર્ષના માસૂમ બાળકનું ડૂબી જતા મોત થવા પામ્યું છે. પરિવારમાં ત્રણ સંતાનમાંથી સૌથી નાના પુત્રનું મોત થયું છે. ડિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ નવા ગામના ડિંડોલી ખાતેના શ્રીનાથનગરમાં રહેતા રાજેશભાઈ ચૌહાણ જરીનું કામ કરી પત્ની અને ત્રણ સંતાનનું ભરણ પોષણ કરે છે. રાજેશભાઈનો સૌથી નાનો પુત્ર પાંચ વર્ષીય સત્યમ છે. સોસાયટીના લોકોએ ગણેશજીની મૂર્તિઓના વિસર્જન માટે સોસાયટીમાં દસ ફૂટ ખાડો ખોદ્યો હતો. સત્યમ બપોરે ગણેશજીની મૂર્તિઓના વિસર્જન માટે ખોદેલા દસ ફૂટ ઊંડા ખાડામાં ડૂબી ગયો હતો, જેના કારણે તેનું મોત થયું હતું. સત્યમ લાપતા થતાં તેની માતાએ શોધખોળ કરી હતી, જેમાં આખરે ખાડામાંથી સત્યમનો મૃતદેહ મળી આવ્યો હતો. બનાવને પગલે લિંબાયતના ધારાસભ્ય સંગીતા પાટીલ ઘટના સ્થળે પહોંચ્યા હતા, તેમજ શાસક પક્ષ નેતા પણ ઘટના સ્થળે પર પહોંચ્યા હતા. સ્થાનિક લોકો દ્વારા ગણેશજીની મૂર્તિઓના વિસર્જન માટે ખાડો ખોદવામાં આવ્યો હતો. વિસર્જન કર્યા બાદ પૂરણ ન કરાતા મોટી દુર્ઘટના સર્જાઈ હતી. આ બાબતે Dindoli police station inspector R J ચુડાસમાએ જણાવ્યું હતું કે આ બાબતે બાળકના પરિવારજનોનો આક્ષેપ છે કે આયોજકોએ ખાડો ખોદ્યો હતો, જો તે ખાડો પૂરી દીધો હોત તો આ ઘટના નહીં બનતે.
सर, इधर गड्ढा खना हुआ है, हम लोग मना किए, मानते नहीं है। हर साल गड्ढा खनते हैं, हर साल गाय मरेगी इसमें गाड़ेंगे, दुर्गा जी गाड़ेंगे, सरस्वती जी गाड़ेंगे, सब कुछ गाड़ेंगे इसमें। मना करने पे झगड़ा लड़ाई करते हैं, बोलते हैं मेरा जमीन है, मैं कुछ भी करूं। आज ये गड्ढा खने किसी का परमिशन नहीं लिए, इसमें एक बच्चा डूब के मर गया है, उस बच्चे को अन्याय मिलना ही चाहिए। सब औरत बोलो न्याय मिलना चाहिए, मिलना चाहिए, मिलना चाहिए, मिलना चाहिए। हाँ।
ये किसने करवाया है, ये किसी का पता चला है अभी तक?
पता नहीं चला है, कोई नाम नहीं बता रहा है। ये बिल्डिंग वाला है, ये दोनों को, इस दोनों ने खड़ा होके खनवाया है और म्युनिसिपालिटी में वो लोग को जो लिखान हुआ है वहाँ पे परमिशन लिया होगा तो नाम तो होगा ना। वहाँ जाके हम लोग निकालेंगे, अपने आप नाम पता चल जाएगा, किसी को बताने की जरूरत नहीं है।
જેથી ત્યાં ખાડો ખોદીને વિસર્જન કાર્ય પૂર્ણ કર્યા બાદ ત્યાં ખાડો નહીં પૂરનાર વિરુદ્ધ આઈપીસી કલમ ત્રણસો ચાર મુજબ સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરવામાં આવશે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.